Hello friends, આજે હું તમારી સાથે રોટલો બનાવતી વખતે તમારો રોટલો ફૂલતો નથી, રોટલો કેવી રીતે બનાવવો અને તેમાં કઈ વસ્તુનું ધ્યાન રાખવું તેનો વિડીયો આજે હું તમારી સાથે શેર કરું છું. આપણે રોટલો બનાવવાની શરૂઆત કરીએ. રોટલો બનાવવા માટે આ રીતે એકદમ લીસો લોટ નહીં લેવાનો, સાધારણ દરદરો હોય એવો લોટ લેવાનો. તેની અંદર આપણે મીઠું ઉમેરી દઈશું, મિક્સ કરીશું, પાણી ઉમેરીશું અને લોટને મિક્સ કરતા જઈશું. પાણી આપણે થોડું થોડું કરીને જ ઉમેરવાનું અને લોટ બાંધતા જવાનું. પાણી ઉમેર્યા પછી લોટને આ રીતે મિક્સ કરવાનો. લોટ આપણો એકદમ સ્મૂથ થઈ જાય અને આપણો રોટલો એકદમ ફૂલીને પોચો બને. તો આ પ્રોસેસ કરવી જરૂરી છે. આ રીતે આ રીતે તેને મસળવો લોટને. આ રીતે બેથી ત્રણ મિનિટ માટે મસળવાનો, તો જ તમારો રોટલો એકદમ સોફ્ટ બને અને ફૂલે પણ ખરો. તમે જોઈ શકો છો લોટ કેવો સ્મૂથ બનીને તૈયાર થયો છે. લોટને આપણે એ રીતે લઈ લઈશું. બાજરીના ટામણમાં રીતે મિક્સ કરીશું. તાવડીને મેં hayflame પર ગરમ કરવા મૂકી દીધી છે. આપણે રોટલાને બનાવી લઈશું. તમે જોઈ શકો છો આપણો રોટલો બનીને તૈયાર થઈ ગયો છે. તાવડી આપણી ગરમ થઈ ગઈ છે. રોટલાને આપણે તાવડીમાં રીતે રોટલાના રીતે ફેરવી લઈશું. રોટલાને પાછળ શેકી લઈશું. આ રીતે રોટલાને ગેસ પર આપણે ફૂલાડી લઈશું. સરસ ફૂલીને તૈયાર થઈ ગયો છે. રોટલાને પાછળથી એકદમ કડક શેકવાનો, તો જ તમારો રોટલો ફૂલશે. રોટલો આપણો પાછળથી એકદમ સરસ શેકાઈ ગયો છે. હવે આપણે તેને તાવડીની અંદર જ ફૂલાડીશું.
તમે જોઈ શકો છો કે રોટલો કેટલો સરસ ફૂલીને તૈયાર થઈ ગયો છે. રોટલાને આપણે કાઢી લઈશું. વીડિયો પસંદ હોય લાઇક કરજો, કુક વિથ ફાલ્ગુની ચેનલને સબસ્ક્રાઈબ કરજો, બાજુમાં આપેલા બેલ આઇકનને જરૂરથી પ્રેસ કરજો, જેથી તમને મારા વિડીયોની નોટિફિકેશન મળતી રહે. અને કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો તમારે કઈ રેસીપી શીખવી છે.